દ્વંદ્વાતીતં ગગનસદૃશં તત્ત્વમસાદિ લક્ષ્યમ એકમ નિત્યમ વિમલમ અચલમ સર્વાધિસાક્ષિભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુવે નમઃ. નમામિ. સદગુરુ
મહારાજની જય.
સદગુરુ નિરાત
મહારાજનો જય.
સદગુરુ સદારામ
બાપાનો જય.
પધારેલા હરિ ગુરુ
સંતનો જય.
આજે ભક્તરાજ શ્રી બચુભાઈ તથા તેમના પરિવારે મળી અને વર્ષોથી ચાલતી નુમ જે નવામાં અખંડ ચાલી રહી છે ઘણા વર્ષોથી, કારણ કે 1995થી તો મને ખબર છે, એના પહેલા ક્યારની ચાલે છે એ તો આગળથી ચાલતી, પણ 1995થી મને ખબર છે. એટલે આ નુમ સતત ચાલતી રહેશે અને એ નુમ નિમિત્તે આ ભજન સત્સંગનો કાર્ય રાખ્યો એ બદલ એ પરિવારને ખૂબ ધન્યવાદ. અને એમાં આપણે મહાપુરુષોની પધરામણી કરી. પરમ પૂજ્ય સંત શ્રી રવજીરામ મહારાજ ડીસા બહુ જ્ઞાની પુરુષ છે અને એમનો સત્સંગ આપણે આજે ખાસ સાંભળવાનો છે. અહીંયા અરે વેરશીરામ મહારાજ ઓણા નિવાસી તથા ચંદનરામ મહારાજ આપણા નાવા નિવાસી, બાજુમાં તેજારામ મહારાજ વાગડોદ નિવાસી તથા નવીનરામ મહારાજ વાગડોદ નિવાસી તથા પધારેલા તમામ ભક્ત પ્રેમી સજ્જનો, માતાઓ અને બહેનો. મહાપુરુષો તો આપણને તારવા માટે ઘણી બધી મહેનત કરતા હોય, ઘણી બધી ટકોર કરતા હોય છે, પરંતુ આપણામાં ઉતરતું નથી. હમણાં મહારાજ શ્રી સરસ વાત કરી કે બધું તૈયાર કરીને આલે છે, ચમચી મોઢા મૂકે છે તો ઉતારવા એ ટાહકા કરવા પડે છે, ઉતારતો. એટલે કહેવાનો ભાવ એવો કે વેદોની વાતો એટલી ગૂઢ હતી, શાસ્ત્રોની વાતો ઘણી ગૂઢ હતી, આપણા ઉપનિષદોની વાતો ગૂઢ હતી, આપણને સમજાતી, આપણે અભણ માણસો સુધી આ શબ્દો પોકતા નતા, કેમ કે શબ્દો સમજાતા જ નતા, એટલા ગહન શબ્દો હતા. પણ મહાપુરુષો આપણા થયા અને સંતો એ ભાષાને તળપદી ભાષામાં લાવી અને દરેકે દરેક સમજી શકે એવા ભજન બનાયા. પહેલા ભજન હતા જ નહીં, સુરદાસથી ભજન શરૂ થયા અને પછી કબીર સાહેબને તો ઘણા બધા સંતોએ પછી ભજનોની રચના કરી. અને હવે જે ભજનો રચનાઓ કરી એમણે શાસ્ત્રનો સાર કાઢ્યો, વેદનો સાર કાઢીને, અને હવેના સંતો છે એ જે જૂના ગૂઢ ભજનો છે એમાં તો સાર કાઢી અને આપણને સમજાવવાની કોશિશ કરે છે. એટલે તૈયાર કર્યું, તૈયાર કર્યું અને તૈયાર કરેલું આપણને આપ્યું તો એ આપણા જીવનમાં ના ઉતરે. પેલી ગૂઢ વાતો તો છે નહીં આપણા જીવનમાં ઉતરે.
એટલે પ્રથમ પ્રથમ વિવેક આપણામાં આવવો જોઈએ. જો વાણી સત્સંગ ભજનમાં જતા હોઈએ તો આપણા વિવેક આવવો જોઈએ. બીજું એક ખાસ મહત્વની વાત કે આપણે આપણા આખા ગામની જમીન તો એક જ છે, બરોબર? અને આપણે બધી જમીનના કોઈ આમ ગણવા જ તો કોઈ માલિક, હા, બધી પરમાત્માનો જ આ ભૂમિ છે. પરંતુ જે શેડતું હોય ઉતારા તો એના નોમના હોય ને, હાથ બારના ઉતારા હોય એના નોમના હોય. હવે આપણા બાપાના નોમના ઉતારા હોય તો આપણા બાપાની મિલકત હોય તો આપણા બાપાના જ ગુણ ગાવા પડે ને પછી, કે બીજાના? પાડોશવાળા કદાચ મોટા હોય બાજુના, તો એનું કહેવાનું કે આ જમીન અમારે એની છે એમ કહેવાય કે આપણે બાપે આલી છે. તો તમને ચોયથી મળ્યું છે એ તમને થોડું કે એનો ગૌરવ હોવો જોઈએ. જે જગ્યાએ ચોયથી અમને સરપંચે વાત કરી કે મારા માતા મારા બાપાની વ્યસન કરતા હતા તો અમે આમાંથી અમને પ્રેરણા લીધી અને અમને પણ વ્યસનથી મુક્ત થયા. તો આપણે ચોયથી મળ્યું છે તો તમારામાં તમારા ગુરુ છે અને ગુરુની જે પરંપરા ચાલે છે અને એની એક વાણી આપણે ના આવડતી હોય તો આપણા જેટલા જેટલા અભાગ્ય કહેવાય. આપણે વાણીઓ ચોય ચોયથી લાંબા છે કે શબ્દો સમજાતા જ નથી અમુક અમુક તો. અને એવી સરળ સરળ વાણીઓ અત્યારે બનાવી છે, ટણાટણ વાણીઓ છે, તો એ વાણીઓનો ઉપયોગ કરો તો લોકોના જીવનમાં કંઈક સમજાય. આપણે ખાધી હાદી બે ચાર લીટી કહું. ગુરુ મારા ઘેરે પધાર્યા સહેલી રે,
ગુરુ મારા ઘેર પધાર્યા સહેલી રે.
હવે મેં તો કુળની મર્યાદાઓ મેલી રે,
હવે મેં તો કુળની મર્યાદાઓ મેલી રે.
જગતના વેણ તે ઝેરના પ્યાલા
રે, જગતના વેણ તો ઝેરના પ્યાલા રે.
ગુરુજીના શબ્દો લાગે છે વાલા વાલા
રે, ગુરુજીના શબ્દો લાગે છે વાલા વાલા રે.
બંગલામાં બેઠા તે ઘાટ ઘડાવે રે,
બંગલામાં બેઠા તે ઘાટ ઘડાવે રે.
બંગલામાં વાલા વડે સહુ બોલે
એ બંગલામાં વાલા વડે સહુ બોલે રે.
બંગલામાં વાલા વડે સહુ બોલે
એ બંગલામાં વાલા વડે સહુ બોલે
આ ગુરુ મારા ઘેર પધાર્યા સાહેલી રે.
એ ગુરુ મારા ઘેર પધાર્યા સાહેલી રે.
હવે મેં તો કુળની મર્યાદાઓ મેલી રે.
એ હવે મેં તો કુળની મર્યાદાઓ મેલી રે.
બંગલો તો વાલો અટકાવે વાલો ખોલે રે.
એ બંગલો તો વાલો અટકાવે વાલો ખોલે રે.
બંગલાને તાળું વાલાને હાથે કૂંચી રે.
એ બંગલાને તાળું વાલાને હાથ કૂંચી રે.
બાપુ કહે સતનામ ઉરમ ધારો રે.
એ બાપુ કહે સતનામ ઉરમ ધારો રે.
આ ગુરુ મારા ઘેરે પધાર્યા સાહેલી રે.
એ ગુરુ મારા ઘેર પધાર્યા સાહેલી રે.
ગુરુ મારા ઘેર પધાર્યા એટલે ગુરુ સમજણના ઘેર પધાર્યા. જ્યારે સદગુરુ મહારાજ આવે તો સમજણ આવે. એટલે પછી શું કીધું કે કુળની મર્યાદાઓ મેં મેલી. એટલે આ કુળની વાત નથી કરી. આ સુરતા કહે છે કે જે ઇન્દ્રિયનું કુળ છે, આ જે ઇન્દ્રિયનું કુળ છે, એ ઇન્દ્રિયના કુળની આમ તો ઇન્દ્રિયોમાં મોહ ફરતી હતી. કારણ કે ઓખનું જોવાનું કોમ, કોનનું વભળવાનું કોમ, જીભને ચાખવાનું કોમ, આ નાકને સૂંઘવાનું કોમ, અને એ પોચે પોચ ઇન્દ્રિયો જે જ્ઞાન ઇન્દ્રિયો છે એ પોચે પોચ વિષયોમાં ફસાયેલી હતી. પણ હવે વિષયમાં ફસાયેલી, હવે મને ખબર પડી કે પરમ સુખ તો કંઈક જુદું છે. એટલે આ કુળને મેં છોડી દીધું. મીરાબાઈએ છોડ્યું હતું કુળને, એ કુળ આ કુળ હવે મેં છોડ્યું. અને હવે કીધું કે કુળની મર્યાદાઓ હવે સખી જગ, હવે કીધું કે આ માથામાં ધૂળ કોણ, આ વિષય રૂપી ધૂળ જે છે એ ધૂળ કોણ ઘાલે? હવે મને સમજાણું છે અને મને પરમ સુખ મળ્યું છે અને મને જ્ઞાન મળ્યું છે. મને મારો ધણી સાચો હતો એ ધણી મળી ગયો છે. તો હવે શા માટે જગતના વેણ ઝેરના પ્યાલા. ગુરુજીના શબ્દો લાગે છે વાલા. તમારે કોઈ પણ બીમાર થયું હોય ને કદાચ આપણે સમાચાર લેવા આવે ને કોક, તો સીધે સીધું કે અમુક અમુકને તો ભાદરુજ કે અમારા ગામમાં આવું જ થયું તું બાપરા, અને 15 દાડે મરી ગયા હતા. એટલે બીવરાવે છે કે બીવરાવે. અને ઘેર ભાદરા તમારે કોઈ પણ આવ્યું હોય, ભાઈ આપણી દીકરી જ આપણા ઘેર આવી હોય, એટલે પહેલા તો આવે એવા આપણે સમાચાર એટલે કે છે બધા મજામાં, તમારે આવું આ બધા શું કરે છે કે બધા મજામાં છે આમ તો. અને પછી ચાલુ કરે કે મારા હાહુ આવીને, મારા નણદ આવીને, મારા જેઠાણી આવીને. હવે તમને ઉપાયજી ગલાવે છે કે નહીં ગલાવતા? પણ હું એ તો હું પહેલું બધું સારું સારું કે, અને પછી ચાલુ કરે કે અમારે તો લોહી પીજે પડોશી ઓમ ને તેમ ને આમ લોહીના ઉકાળા કરાવે છે કે તમને શાંતિ હાલે. તમારે કોઈ બીજું પડોશી બીજા આવ્યા હોય ને તો કે અમારે બધું સારું પણ ઠીક, અમારે એક આ વેવાઈ મળ્યો છે ને હરાજ પેલા કે એટલે અમારે તો તમારા જેવું ને જેવું જ છે. આ બીજી વાતો જગતના જીવનને હોય નહીં, પોતાના જે દુઃખોની વાતો લઈને આવે. અને સદગુરુ આવે, સંત આવે તો એ દુઃખ મટાડે. જાતિ વ્યાધિ ત્રિવિધિ, આ ત્રિવિધિના તાપ મટાડવાની વાત કરે, એ તાપ ઊભા કરવાની વાત કરે નહીં. એ એમ કે તમારે આ તમારો જે તમે મરો એવા નહીં, આવું કે તમે અમર છો, તમે મરવાના નથી. સદગુરુ મહારાજ આવે તો એમ કે અમર પણ બનાવે, વાતો ખાલી કરે નહીં, એ અમર બનાવે, અમર બનાવે અને અમરતા શીખવાડે. પેલા બધા આવે શું કે હાસવજો ને કે અમારા ગામમાં આવું શું એક જણાને, એટલે તમે હાસવજો ને તમારે, એટલે એ બીક બતાડે છે. તો સદગુરુ મહારાજ બીક કાઢે છે, ભયમાંથી મુક્ત કરે છે, તમામે તમામ દુઃખોમાંથી મુક્ત કરે છે. આનું જ્ઞાન થાય તો તમારે કોઈ દુઃખ છે નહીં, તમારે કોઈ આધિ વ્યાધિ ઉપાધિ છે નહીં. પરંતુ આ વાત સમજવી કાઠી છે, કારણ કે આપણે તો પેલા જે કુળમન કુળમાં રમસ, કુળમાં રમસ એટલે મેળ આવતો. સદારામ બાપુએ ગાયું છે, હે રામ એક સત કેમ અનેક થયા, હે તારો વિચાર કરું તો પાર ના આવે, તારો વિચાર કરું તો પાર ના આવે, હે રામ એક સત કેમ અનેક થયા, હે રામ નામ રૂપ ગુણની તમે લીલા કરી, એ લીલા જોવાનો આનંદ આવે, હે રામ લીલા જોવાનો આનંદ આવે, હે રામ એક સત કેમ અનેક થયા, હે રામ રૂપ રંગ ગુણમાં બધા ફસાઈ ગયા, એ હું તો ભજન કરું છું ઘણી મજા આવે, હું તો ભજન કરું છું ઘણી મજા આવે, હે રામ એક સત કેમ અનેક.
એક થયા. બાપુએ શું કીધું કે હે રામ, તમે એક હોવા છતાં કેમ અનેક થયા? કે તારો વિચાર કરું તો પાર આવે નહીં. પણ શું કીધું કે નામ રૂપ ગુણની તમે લીલા કરી. આ લીલા શેની છે? જે વિશ્વમાં એ નામ રૂપ અને ગુણની લીલા છે. અને એ ગુણની લીલા જોવાનો મને ઘણા રૂપમાં ફસાઈ ગયા, ઘણા ગુણમાં ફસાઈ ગયા અને ઘણા નોમમાં હલવાઈ ગયા. કારણ કે આપણે જો કદાચ સત્ય વસ્તુને સમજવી હોય તો નિરોધ બાપુ એમ કહેશે કે નામ રૂપ ગુણ નહીં હમારા, કબહુ ન ધરું મેં અવતારા. એટલે ઘણા ગુણમાં આ જગત આખું ગુણોમાં ફસાયેલું છે. આખું જગત છે ને એ ભગવાનને નહીં માનતું, ભગવાનની પૂજા કરતું નથી, એમના ગુણોને વળગી રહ્યું છે. તમને જો કદાચ કોઈ માનતું હોય તો તમારા ગુણોને લઈને, તમારી પત્ની તમને માનતી હોય તો તમારા ગુણોને લઈને, તમારા મા બાપ તમને માનતા હોય તો તમારા ગુણોને લઈને તમે હાલવાનું બંધ કરો, કમાવાનું બંધ કરો અને રખડવાનું ચાલુ કરો તો તમારે તરત અળખા થઈ જાઓ. અરે તમારા કુટુંબનો કોઈ સારું કરશે ને, હમણાં સરપંચશ્રીને ભાઈ ગોરધનભાઈ પેલો એવોર્ડ આલ્યો કે આ શ્રેષ્ઠ સરપંચ તરીકેનો, તો પેલા બીજા હશે ને એ કહે કે અમારે ઢુકડે હે કે અમારા નજીકમાં જ થાય, અમે ભાઈ જ થશે. અને જો કદાચ ઊંધું કર્યો તો કે અમારે કોઈ લાગે વળગે, જો કદાચ એમ થયું હોય તો બધા એમ કે ને કે અમારે એને કોઈ લાગે વળગે નહીં. વળી કોઈક જોણી તો હોય ને મહારાજ દેવ, એટલે તમારે એક પેઢી નહીં લાગતી કે પેઢી તો લાગે, પણ અમે તો ચારના એને એકોરા કરી લો છે, અમારા મેરે ભળતા નથી. એટલે તમારા જો ગુણ ના હોય તો તમને તમારું કુટુંબ તો કુટુંબ, પણ તમારી પત્ની કે તમારા મા બાપ સ્વીકારવા તૈયાર નથી. એટલે આખું જગત ગુણોની પાછળ પડ્યું છે. એમ રામચંદ્રના જે ગુણો છે, કૃષ્ણ પરમાત્માના જે ગુણો છે, એ ગુણો ના તમે મૂર્તિઓની સ્થાપના ના કરો, મંદિરો બનાવો નહીં. એટલે આ જગત લગભગ આ કોઈ માતાને કે કોઈ ભગવાનની પડી જ નહીં, કોઈની ભગવાનને પડી નથી, એ તો ગુણોની પાછળ દોડે છે. એટલે સદારામ બાપાએ ગાયું કે રંગ રૂપ ને ગુણમાં ફસાઈ ગયા. રૂપ ઘણા રૂપમાં ફસાણા, પેલો ભમરો પેલા જે આ પેલો જે રૂપમાં સીતાજી રૂપમાં ફસાણા, એવા એવા તો અનંત લાખલા છે કે જેને રૂપ જોયું અને રૂપમાં હલવાણા એના કોઈ ઠેકાણા રહ્યા. અને અત્યારે તમે રોજ પેપરમાં આવે છે, પણ રૂપમાં ફસાયેલો ના આવે છે ને ઘણા બધા કિસ્સાઓ બનતા હોય છે, એટલે કોઈ રૂપમાં ફસાયેલા છે. અને આપણે આખા જગતમાં તમે ભલે ગમે તે રહ્યું, આ તો પહેલું જ આપણે જે વસ્તુ જે લેવા છે ને તો એ પહેલું શું જોવા? આ ભાત રોજ કે આ બરાબર રેખાથી આ હાડી લેવા છે તો રંગ ને રૂપ બે, બીજું વસ્તુ કાપડની તો લગભગ કોકને જ પડી હોય છે. એટલે રંગ ને રૂપમાં ફસાણા છે. રંગ જોવે કોઈ રૂપ, અને તાર આખા જગતના ઘણા ખરા ફસાણા નથી કે બે ભગવાનની, અને તારા બીજા બધા શું છે? હે ભેખ જ છે ભગવાન.
એ રંગને ભેખ કીધો. કેમ કે જો કદાચ ભગવા રંગને જ આપણે ભેખ કહેતા હો તો ભરથરી ભેગવા નહીં પહેરતા, તો એને ચમ તમે ભગવાન નહીં કહેતા? એને ભગવાન નહીં કહેતા. એટલે એ રંગ, આ જગત એ રંગમાં ફસાણું કે ભગવું એ જ આપણે સનાતન. વાસ્તવિકમાં સનાતનને કોઈ રંગ નથી, સનાતનને કોઈ રૂપ નથી. સનાતન તો તમે મામે વંશો જીવલોકે જીવ ભૂત સનાતન. ગીતામાં ભગવાને કીધું છે કે તમારું સ્વરૂપ એ સનાતન છે, એ સનાતન બીજો નથી. પરંતુ આ રંગમાં ફસાયેલા આ જે જે વાતો કહે છે ને તે પેલું ભગવંત જોઈને કે આ સનાતન, તો એ રંગમાં ફસાયેલા છે, એને સાચી વાત સમજણી નથી. અને જે મૂર્તિની કે જે કોઈ પણ જગતમાં જે કોઈ આ બધા જે પૂજામાં વળગ્યા છે ને એ બધા ભગવાન સાથે કોઈ લેવા દેવા એ ગુણોમાં ફસાયેલા છે. એટલે ગુણોમાં ફસાયેલા છે, કોઈ રૂપમાં, કોઈ રંગમાં, કોઈ ગુણમાં. અને નોમે જો કદાચ નોમ છે, નિશાન છે, નામ તણા નિશાન અને ભે તખત પર જા બેઠો હીરા તણો પ્રકાશ. તમારી વાત કરો તમારી પોતાની, તો તમારો જન્મ થયા ત્યારે તમે હતા, તમે હતા, નામ કીર્તિભાઈ પસે આવ્યો, કોળિયામાં આવ્યો. રોમાપીરને ઘોડિયામાં કે રોમાપીરમાં કાલે જ પરમ દિવસે એક ભાઈ પ્રશ્ન કર્યો હતો કે આ રોમાપીર ઘોડિયામાં એ હાસા? મેં કીધું 100% હાસા. રોમાપીર ઘોડિયામાં એ હાસા, પણ એ શરીર ઘોડિયામાં આવ્યું નથી. કીધું કે કઈ રીતના બધા એમ કે છે? મેં કીધું રોમાપીર નામ છે ને, રામાપીર નામ, એ જન્મ્યા તારે એમણે શું કીધું છે કે રાજકુમારનો જન્મ થયો, કે રોમાપીરનો જન્મ થયો એમ કીધું છે. અને તો તમારે કદાચ જન્મ્યા એટલે કુંવરજીનો જન્મ થયો એમ કીધું હશે કે બે બાબાનો ને. અને પછી કેટલા દાડે કુંવરજી આયા અહીંયા? પીઠ કેટલા દાડે કર્યા? હે, 100 દાડે કર્યા કે કોઈ એમ કર્યા ને? આ પેલામાં ગોળની આ ગોળ બનાવે ને અહીંયા પ્યાલો કોલ્હાપુરી નહીં હોતો કે સોલાપુરી હતો, રસમાં કાઢે ને જ્યારે તાર તો રસ કાઢી અને અસલ ટણાટણ પછી એનો જે બધું જે વિધિ થતી હોય એ વિધિ કરી અને પેલા જે બીબામાં લઈ અને ટણાટણ રીવો પેલો રવો બનાવે અને પછી તાપડું મારે અને તાપડા ઉપર સિક્કો મારે કે કોલ્હાપુરી, હે, પછી પોપટ અને પછી મોર, અને આ સિક્કા કેના ઉપર મારેલા છે? તાપડા ઉપર. ગોળને ને કોઈ લાગે વળગે, ગોળને ને કોઈ લાગે વળગે ખરું? આ તેલ ડબ્બો કે ચિયું છે કે તિરુપતિ, એટલે તેલના ઉપર કોઈ સિક્કો છે? આ તો સિક્કો છે ના ઉપર છે, ડબ્બા ઉપર, પતરા ઉપર. અંદર આ એ ડબ્બા ઉપર છે કે આ જે સિક્કો છે એ ડબ્બા ઉપર છે, તમારા ઉપર કોઈ સિક્કો જ નહીં, તમારા ઉપર કોઈ લેબલ લાગેલું છે જ નહીં. તો આ જે આના ઉપર સિક્કો છે અને તમે એનાથી પર ખરા ખોટા.
તમે જે છો એ એનાથી પર છો, પણ એ પરને જે સમજે એટલે કીધું બાપુએ, સદારામ બાપુએ, કે આ જગત નામ રૂપ ગુણમાં વેટાયેલું છે, એટલે પોતાની ભૂમિકા સુધી પહોંચી શકતો નથી. નિરોધ બાપુ એ લઈ જવાની કોશિશ કરી છે કે નામ ને રૂપ ને ગુણ તેને મારા નથી. અમે હે યોગી અલખ અનાદિ. અલખ જે છે, આપણે પેલા માગવા આવતા કે અલખ નિરંજન, પણ આ કહેવા વાળાને લગભગ ખબર હોતી નથી, કહેવા વાળા શું એ ખબર હોતી નથી. એટલે એ જે અલગ છે, એ જે નામ રૂપ ગુણથી જે પર છે, એ પરને આપણે સમજવાનો છે. અને એ ના સમજાય એટલે ઘણા સમજવું કે આપણે મેળ પડ્યો નથી. અને એ ગીતામાં ભગવાને, આપણા વેદોએ એ વાત કરી છે, ગીતામાં એ વાત કરી છે, બધા મહાપુરુષો જે થઈ ગયા એને તમારી વાત કરી છે, બીજા કોઈની વાત કરી નથી. અને તમારો સ્વરૂપ સમજાય તો પરમાત્મા તમારાથી શેટો, જેમ સોનું દાગીનાથી શેટું નથી એમ ભગવાન પણ તમારાથી શેટો. આ એમ તો બધા કહીશ કે કણ કણમાં છે, નહીં કહેતા? કે છે કે નહીં કહેતા? કણ કણમાં ભગવાન હોય તો એટલી મોટી ઝાપડી જોઈતી આવી. સમજો, વિચાર કરજો. હું એમ નથી કહેતો તમે મત માનજો, પણ જો ભગવાન છે તો પછી ઝાપડી કે શિગોતર હોય? તમે વિચાર કરજો. તમે ઘેર જઈ અત્યારે વિચાર ના કરો તો ઘેર જઈને વિચાર કરજો કે ભગવાન જ બધી જગ્યાએ કણ કણ અણુ અણુમાં કીધો, તો એક કણ હોય, એક કણના અણુ કેટલું થાય સરપંચ? એક કણના અણુ કેટલા થાય? અનંત અણુ થાય, અનંત અણુઓ થાય. અને એ અણુ અણુમાં ભગવાન હોય તો એ કણ થાય ભગવાન ખરો ખોટો? કણ હોય ભગવાન ખરો ખોટો? હવે અનંત કણો ભેળા થયા, મોટું ભૂભડું થયું, તો ભૂંભળું ભગવાન ખરું ખોટું? આખું ભૂંભળું. તો આ આખું ભૂંભળું અને આખું જે બન્યું છે એ ભૂંભળું આવ્યું શેમાંથી? આ આવ્યું શેમાંથી? તો આ વાયુ, આ વાયુને પછી આ ઉજું, તો એ પોચ ભૂતમાંથી આવ્યા કે બધું કોઈ? તો પોચ ભૂતમાં જો કણ કણમાં અણુ અણુ છે તો પોચ ભૂતમાં ભગવાન છે કે નથી? સર્વભૂત સાનમ સર્વભૂતાની જ આત્માની, એમ ગીતા કહે છે. ઈક્ષતે યોગ યુક્ત આત્મા સર્વત્ર સમ દર્શિનમ. એ યોગ ઈક્ષતે યોગ યુક્ત, કે જે યોગ યુક્ત છે તેને સદગુરુ મહારાજનો યોગ થયો છે, એ આ વાત સમજી શકે છે, બીજો સમજી શકતો. હવે પોચ ભૂતોમાં એ વ્યાપક છે. નરસિંહ મહેતાએ કીધું, જાગીને જોઉં તો જગત દિશે નહીં, ઊંઘમાં અટપટા ભેદ ભાસે. જો જાગીને જોઉં તો કે જગત નથી, એટલા સુધીની વાત કરી. હવે જગત નથી અને તમામે તમામ તમામ અનંત પ્રકારના દાગીના કર્યા, તો મૂળ તો હોનું તો એકનું એક કે, અને પછી હોનારો તો બધા હોનું તો એક દાગીના જોવે, હોનું જોવે, દાગીનો એમને દેખાય નહીં. તો બધું કદાચ પરમાત્માનું સ્વરૂપ છે. અરે આપણા વેદમાં, આપણા શાસ્ત્રોમાં તો ભૂંડને ભગવાન કીધું છે.
ભૂંડને પણ આપણે ભગવાન વરાહ અવતાર થયો છે કે નહીં થયો? અને માછલાને ભગવાન કીધું છે. મચ્છ અવતાર થયો છે કે નહીં થયો ભગવાનનો? માછલી નહીં થયો છે. અને તમે જે જે તમામ પશુઓના અવતાર ભગવાને ધારણ કર્યા છે, આ તો એ બધું જો પરમાત્માનું સ્વરૂપ હોય તો અમે બીજું આવ્યું છે શું? આ સમજવાની વાત છે, આ વિચાર કરવાની વાત છે. તો અમારે તો કે તમે દેવન નહીં માનતા ને, અમે ઝાપડી નહીં માનતા પણ ભગવાન માને છે. અમે શિગોતર નહીં માનતા પણ અમે ભગવાન માને છે. અમે કાલકાને ભગવાન માને છે, અમે મેલડીને ભગવાન માને છે. અમને ભગવાન દેખાય છે. અમને આ તો જેને જૂનું કંઢીએ એક દ્રષ્ટાંત વાપરેલું છે કે પેલા જનવાળીને આવતા હતા ને, બધાને વાપરેલું છે. આ તો મોય પેલા બાટલામાં કે પૂરેલો હતો ગોટલા, તો કે સંત મહાપુરુષ મળ્યા કે તમે ભગવાનને પૂરીને ચમ જોશો? એટલે પેલા કે ભગવાન જોઈ છે, આ તો જન છે. તો કે મને ભગવાન દેખાય છે અને તમને જન દેખાય છે, તો દ્રષ્ટિમાં દોષ છે કા? દ્રષ્ટિમાં દોષ છે. પેલી જે વસ્તુ તો એકની એક છે, પણ દ્રષ્ટિમાં દોષ છે. આપણે તમે આપણે આપણી એક જ વસ્તુ છે, એક જ વસ્તુ. અને એક વસ્તુ આપણે કદાચ આપણે આપણી ભાષામાં એને બીજું કહેતા, તો બીજે તો આ ડુંગળીનું જ લો, ડુંગળીની જ વાત કરો આપણે, તો ડુંગળી છે, આપણે પેલા બીજા વિસ્તારમાં જાય એટલે કોઈ પ્યાજ કહે છે, કોઈ કોદા કહે છે, કોઈ ભાચર કહે છે, કોઈ અંગ્રેજી ભાષામાં અને બીજું કંઈક કહે છે. આ તો આ વસ્તુ તો એકની એક જ છે કે વસ્તુ એકની એક છે, પણ ભાષાને લઈ અને આ જુદું જુદું આપણને લાગે છે. એટલે ભાષાએ ભરમાણી દુનિયા, ભાષાએ ભરમાણી અનેક સમજીને દુભાણી આ દુનિયા. ભાષાએ અલ્લાહ કહો કે ઈશ્વર કહો, આ બધું એક હોવા છતાં લોકોને જુદું લાગે છે. એક દ્રષ્ટાંત કહું નાનું શકળ ને પછી આપણે રવજીરામ મહારાજને ખૂબ સાંભળવાના છે. એટલે એક આશ્રમમાં હતો અને તેઓ પરપ્રાંતીય લોકો આવ્યા. એટલે મહારાજે કીધું કે ભક્તોનો નિયમ હોય, આપણે બધા પૂછ કે ભાઈ તમારે શું જમવાનું બનાવવા? એટલે પેલા કે પૂછીને કરજો. એટલે હું એને પૂછું કે મારે એક જણાને કીધું, અલગ અલગ હતા, કે મારે હું તો ડુંગળી ટાળું બીજું કોઈ ખાતો નથી. તો એક જણે કોદા કીધા, એક જણે પ્યાજ કીધું. એટલે પેલો હલવાણો શિષ્ય હતો, ગુરુ મહારાજને કીધું કે મહારાજ આ તો તેણ વિનું છે ને, આપણે તો કોઈ છે નહીં બીજું. કે શું પડ્યું? કે ડુંગળી એકલી પડી છે, તો તું ડુંગળીનું કર, આપણે બીજું કોઈ કરવું નથી. ડુંગળીનું શાક કર્યું, પણ કે પેલન શું હાલ છે? પેલન કે તું હાલવા જોઈએ એટલે કહે છે કે લે કોદા.
હા, તો લે ભાચર, હા, લે ડુંગળી. તારે કઈ કહેવા જોઈએ ને અહીંયા બોલવાનું કે પણ બોલવા છે ને બદલાઈ જાય કે તું તાર કહેતો ખરો. એટલે અહીંયા જ્યાં અને મને નોશું કે લ્યો ડુંગળી, કે હા આપણે મન ગમતું હોય ગયું. પેલા કે લ્યો કોદા, આજ કે મન ગમતું હોય ગયું. ભાચર વાળો કે મન એટલે આ મને જ તમે ભાચર કહો છો કે હોય, કે મને જ તમે ડુંગળી કહો છો કે હોય. તારો આ તો અમારે તો એમ કે આ તો કોઈક બીજું આવતું હશે, અમારે કંઈક જુદી વસ્તુ આવશે. હવે આટલે ખબર ના હોય તો પેલા કે ખરડોહણના એક પેલી નોઝલ લેવા જતા ને, છોકરો નોઝલ લેવા ગયો છે, એટલે ડોહો પાકી બાપડો શેમાં લાવશે કે ગાડી જોડી લો નોઝલ, ખરડોહણના પાટીએ ગાડી જોડી લેવા જા કે ચેવડી નોઝલ ચેવડી આવે એ ખબર હતી ને. એટલે જે ખબર જ ના હોય એટલે આપણે લડાઈ શેની થાય છે? તમારો હોમે ઊભો છે સદારામ બાપુ કે નજર કરું તો હોમે ઊભો, તમે બોલાવો તો એ તરત આવે, તમે બોલાવો તો તરત તૈયાર છે અને હોમો જ ઊભો છે. પણ આપણે તો ઓળખાતો નથી, એટલે આપણને જુદું જુદું દેખાય. કોઈ કે આ તો મેલડી છે, કોઈ કે આ આપણી છે, કોઈ કે આ શિગુતર છે, કોઈ કે આ 33 કરોડ દેવતાઓ છે, કોઈ કે આ ફલાણો દેવ છે, કોઈ કે ફલાણો દેવ છે. પણ આ બધુંય મળી અને જો જ્ઞાન થાય તો બધુંય ભગવાન, ભગવાનને ભગવાન બધા દાગીના લઈ અને અનંત પ્રકારના કોઈ બુટીયા હોય, કોઈ નાકની વાળી હોય, કોઈ ગળાનો હાર હોય, કોઈ હાથની વેટી હોય, કોઈ લોકેટ હોય, કોઈ કડું હોય, આ બધું ભેળું કરી અને હોજીના અહીંયા લઈ જા તો ઓગાળે તો એક જ લગડી થાય કે એ બધા જે ઘાટ હતા, ઘાટ ઘડિયા પછી નામ રૂપ જુજવા અંતે અમનું. આ તો ઘાટ ઘડાય ને એટલે પછી નામ રૂપ જૂજવા અંતે અમનું. એમ આ એક રસ થઈ જાય એટલે હોનું ઉચ્ચે. એમ આ વિશ્વ જો તમને જ્ઞાન થઈ જાય તો કોઈ નથી પરમાત્મા સિવાય, આખું પરમાત્મા. કભી સાગર સે ઉઠા બાદલ હો કરકે ફિર નહેર બના નદિયા ગહેરી, તેરે ભિન્ન પ્રકાર તું એક હી હૈ. કભી ચૂંટી સે અણુ પ્રમાણ બના, કહીં વૃક્ષ વિશાલ બના, તેરે સૌંદર્ય અનેક તું એક હી હૈ. અને એકને ઓળખો, તમારા બીજા કોઈને ઓળખવો નથી. અને હવે આપણે પૂજ્ય રવજીરામ મહારાજને વિનંતી કરીએ કે આપણને સત્સંગનો ખૂબ ખૂબ લાભ આપશે. આજે અમે સત્સંગ જ સાંભળવાનો છે. સદગુરુ.